નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ સંજય પટેલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે dhoran 8 વિષય છે ગણિત, જેનું પ્રકરણ 10મું, જેનું નામ છે ઘાત અને ઘાતાંક. આ પ્રકરણના સ્વાધ્યાયન પોથીના દાખલાઓ અને તેની સમજૂતી વિશે જોવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. વિડીયો સારો લાગે તો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન ઓન કરો, જેથી મારા આગળના નવા વિડીયો પણ આપને મળતા રહે. તેમજ વિદ્યાર્થી મિત્રો, આ પાઠની પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ એસટીડી 1થી 12 ગુજરાતી ડાઉનલોડ કરી તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો. જે તમે શરૂ કરશો તો તમને આ પ્રકારે જોવા મળશે, જેમાં સ્વ અધ્યયન પોથીની અંદર ધોરણ બતાવશે, ધોરણ પસંદ કરશો એટલે વિષય બતાવશે, વિષય પસંદ કરશો એટલે પાઠ બતાવશે. જેમાં વિડીયો પર ક્લિક કરશો તો વિડીયો જોવા મળશે અને પીડીએફ ઉપર ક્લિક કરશો તો પીડીએફ જોવા મળશે. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન આપને ગમશે, જરૂર ડાઉનલોડ કરજો મિત્રો. તો ચાલો મિત્રો, હવે શરૂ કરીએ પાઠ 10મો. પ્રશ્ન 1 છે, યોગ્ય વિકલ્પ પસંદ કરો. જેમાં પેલું છે 1ના છેદમાં 4ની -2 ઘાતની કિંમત કેટલી થાય? તો જવાબ આવશે એ 16. ત્યાર પછી બીજું 3ની 5 ઘાત ભાગ્યા 3ની -6 ઘાતની કિંમત કેટલી થાય? તો જવાબ આવશે 3ની 11 ઘાત. ત્યાર પછી ત્રીજું છે 2ના છેદમાં 5ની -2 ઘાતની કિંમત કેટલી થાય? તો જવાબ આવશે 25ના છેદમાં 4. ત્યાર પછી ચોથું 10ની -100ની વ્યસ્ત સંખ્યા કઈ? તો જવાબ આવશે સી 10ની 100 ઘાત. ત્યાર પછી પાંચમું એક્સ એ શૂન્ય સિવાયની કોઈ પણ પૂર્ણાંક સંખ્યા હોય તો એક્સની -1 ઘાતનું મૂલ્ય કોના બરાબર થાય? તો જવાબ આવશે 1ના છેદમાં એક્સ. ત્યાર પછી છઠ્ઠી ખાલી જગ્યા નીચેનામાંથી 3ના છેદમાં 4 માઇનસ 3ની બરાબર શું થાય? તો જવાબ આવશે -4ના છેદમાં 3ની 3 ઘાત. ત્યાર પછી સાતમું 3ની -1 ઘાત માઇનસ માઇનસ 4ની -1 ઘાત અને -1 ઘાતની કિંમત કેટલી થાય? તો જવાબ આવશે ડી 12. ત્યાર પછી 0.000064 ને પ્રમાણિત સ્વરૂપમાં કેવી રીતે લખાય? તો જવાબ આવશે ડી 6.4 ગુણ્યા 10ની -5 ઘાત. ત્યાર પછી નવમું 2.03 ગુણ્યા 10ની -5 ઘાતને સામાન્ય સ્વરૂપમાં કેવી રીતે લખાય? તો જવાબ આવશે ડી. ત્યાર પછી શૂન્યેતર સમય સંખ્યા પી માટે પીની 13 ઘાત માઇનસ પીની 8 ઘાતનું મૂલ્ય કેટલું થાય? તો જવાબ આવશે એ પીની 5 ઘાત. ત્યાર પછી ખાલી જગ્યા પૂરો, જેમાં પેલી ખાલી જગ્યા છે 10ની 10 ઘાતની વ્યસ્ત સંખ્યા, તો 10ની -10 ઘાત. ત્યાર પછી 12મી 5ની 0 ઘાત બરાબર થશે 1. 13મી 2ની -1 ઘાત વત્તા 3ની -1 ઘાત વત્તા 4ની -1 ઘાતની 0 ઘાત બરાબર થશે 1. ત્યાર પછી પ્રમાણિત સ્વરૂપમાં લખવા માટે આ રીતે લખાશે 1.234 ગુણ્યા 10ની 7 ઘાત. ત્યાર પછી આપેલ સંખ્યાનું સામાન્ય સ્વરૂપ આ રીતે થશે 23,94,610. 16મું 3ની 15 ઘાત ભાગ્યા 3ની -6 ઘાતનું સાદુરૂપ થશે 3ની 21 ઘાત.
ત્યાર પછી 5ની 8ની 5 ઘાતને 8ની 4 ઘાત વડે ભાગતા આપણને 8 મળે. ત્યાર પછી 18મું 1 2ની -1 ઘાત ગુણ્યા 3ની -1 ઘાત માઇનસ 1 ઘાતની કિંમત 6 થાય. ત્યાર પછી સૂચના મુજબ કરો, નીચેના દાખલાનો ઉકેલ મેળવો, જેમાં પેલું છે 100ની -10 ઘાત બરાબર 1ના છેદમાં 100ની 10 ઘાત. બીજું 2ની -2 ઘાત ગુણ્યા 2ની -3 ઘાત. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા આધાર સરખા છે માટે ઘાતનો સરવાળો થશે, માટે 2ની -2 ઘાત વત્તા -3 ઘાત બરાબર 2ની 5 ઘાત થશે, બરાબર 1ના છેદમાં 2ની 5 ઘાત. ત્યાર પછી ત્રીજું છે 1/2 1ના છેદમાં 2ની -2 ઘાત ભાગ્યા 1ના છેદમાં 2ની -3 ઘાત, માટે ભાગાકાર છે તો આપણે તેને જોઈએ, આધાર સરખા હોય અને ભાગાકાર હોય ત્યારે ઘાતની બાદબાકી થાય. 1/2 -2 માઇનસ -3 બરાબર 1ના છેદમાં 2 માઇનસ 2 વત્તા 3 બરાબર 1ના છેદમાં 2ની 1 ઘાત બરાબર 1ના છેદમાં 2. ત્યાર પછીનો 20મો દાખલો છે, જેમાં 1.5 ગુણ્યા 10ની 6 ઘાત છેદમાં 2.5 ગુણ્યા 10ની 4 ઘાત માઇનસ ને પ્રામાણિક સ્વરૂપમાં ફેરવો. તો પ્રામાણિક સ્વરૂપમાં ફેરવવા માટે આપણે 10ની 4 ઘાત છે તેને ઉપર લઈશું અને 1.5 ગુણ્યા 10ની 6 ઘાત ગુણ્યા 10ની 4 ઘાત છેદમાં 2.5 બરાબર. આ પ્રકારે આપણે ગણતરી કરીશું તો તમને જવાબ મળશે 6 ગુણ્યા 10ની 9 ઘાત. ત્યાર પછી 21મું, સૂર્યથી પ્લુટો આટલા મીટર દૂર છે તેને પ્રમાણિત સ્વરૂપમાં લખો. તો પ્રમાણિત સ્વરૂપમાં આ રીતે લખાશે 5 ગુણ્યા 913, 5.913 ગુણ્યા 10ની 7 ઘાત કિલોમીટર. ત્યાર પછી 22મો દાખલો છે, 16 ગુણ્યા 10ની 2 ઘાત ગુણ્યા 64 ને છેદમાં 2ની 4 ઘાત ગુણ્યા 4ની 2 ઘાતને ઉકેલો. તો આનો ઉકેલ આપણે મેળવશું તો આપણને મળશે 400. વિદ્યાર્થી મિત્રો, ગણતરી તમે અહીં જોઈ શકો છો. ત્યાર પછી 23મું છે, બેક્ટેરિયાના કોષ દર 30 મિનિટે બમણા થાય છે. એક વૈજ્ઞાનિકે બેક્ટેરિયાના એક કોષથી શરૂઆત કરી નીચે આપેલા સમય પછી બેક્ટેરિયાના કોષ કેટલા થશે? તો 12 કલાક પછી તો 2ની 24 ઘાત બેક્ટેરિયાના કોષ થશે અને 24 કલાક પછી 2ની 48 ઘાત બેક્ટેરિયાના કોષ થશે. ત્યાર પછી 24મું છે, ગ્રહ એ પૃથ્વીથી 9.35 ગુણ્યા 10ની 6 ઘાત કિમી દૂર છે તથા ગ્રહ બી પૃથ્વીથી 6.27 ગુણ્યા 10ની 7 ઘાત કિમી દૂર છે. તો કયો ગ્રહ પૃથ્વીથી નજીક છે? તો ગ્રહ એ છે તે પૃથ્વીથી નજીક થશે. ત્યાર પછી 25મું, નીચેનું કોષ્ટક દરેક ગ્રહનો સૂર્યથી સરેરાશ અંતર દર્શાવે છે. એ ગ્રહોનું સૂર્યથી અંતર પ્રમાણિત સ્વરૂપમાં દર્શાવી કોષ્ટક પૂર્ણ કરો. તો વિદ્યાર્થી મિત્રો, અહીં કોષ્ટક છે તે આપણે આ પ્રકારે પૂરું કરીશું, જેમાં પૃથ્વીનું અંતર થશે 1.496 ગુણ્યા 10ની 8 ઘાત, ગુરુનું અંતર થશે 7.783 ગુણ્યા 10ની 8 ઘાત, મંગળનું 2.279 ગુણ્યા 10ની 8 ઘાત, બુધનું 5.79 ગુણ્યા 10ની 7 ઘાત, નેપચ્યુનનું 4.497 ગુણ્યા 10ની 9 ઘાત, પ્લુટોનું થશે 5.9 ગુણ્યા 10ની 9 ઘાત, શનિનું થશે 1.427 ગુણ્યા 10ની 9 ઘાત, યુરેનસનું થશે 2.87 ગુણ્યા 10ની 9 ઘાત અને શુક્રનું થશે 1.082 ગુણ્યા 10ની 8 ઘાત. ત્યાર પછી બી છે, સૂર્યથી નજીક અને સૂર્યથી દૂરના ગ્રહોને ક્રમમાં ગોઠવો. તો આ પ્રકારે ગોઠવાશે: બુધ, શુક્ર, પૃથ્વી, મંગળ, ગુરુ, શનિ, યુરેનસ, નેપચ્યુન અને પ્લુટો. ત્યાર પછી 26મું, 1 ઇંચ આશરે 0.02 2543 મીટર બરાબર છે, તેને પ્રામાણિક સ્વરૂપે લખો. તો 2.543 ગુણ્યા 10ની -2 ઘાત મીટર થશે. ત્યાર પછી 27મું, ખાલી ખાનામાં યોગ્ય સંખ્યા લખો. તો પેલી ખાલી ખાનું છે તેની અંદર આવશે 18, બીજામાં આવશે 3ના છેદમાં 2 અને ત્રીજામાં આવશે 1ના છેદમાં 6. ત્યાર પછી સાદું રૂપ આપવાનું છે. વિદ્યાર્થી મિત્રો, તમે જોઈ શકો છો, જેમાં 9ની 3 ઘાત ગુણ્યા 27 ગુણ્યા ટીની 4 ઘાત છેદમાં 3ની -2 ઘાત ગુણ્યા 3ની 4 ઘાત ગુણ્યા ટીનો વર્ગ. તો આ પ્રકારે આપણે ગણતરી કરીશું અને સાદુરૂપ આપીશું તો જવાબ મળશે આપણને 3ની 7 ઘાત ગુણ્યા ટીની 2 ઘાત. ત્યાર પછીનો દાખલો 29મો છે. જો એ બરાબર -1 અને બી બરાબર 2 હોય તો નીચેનાની કિંમત શોધો. પેલું છે એ ની બી ઘાત વત્તા બી ની એ ઘાત, તો -1ની 2 ઘાત વત્તા 2 ની -1 ઘાત, માટે 1 બરાબર 1 વત્તા 1ના છેદમાં 2 બરાબર 1ના 2ના છેદમાં 1 છેદમાં 2 બરાબર થશે 3ના છેદમાં 2. ત્યાર પછી બી ની અંદર છે એની બી ઘાત માઇનસ બી ની એ ઘાત, તો તેની ગણતરી કરશું એટલે આપણને મળશે 1ના છેદમાં 2. અને ત્રીજું છે એની બી ઘાત ગુણ્યા બી ની એ ઘાત, તેની ગણતરી કરતા પણ આપણને મળશે 1ના છેદમાં 2. ત્યાર પછી 30મું છે, જો એની એમ ઘાતે એની એન ઘાતનો વ્યસ્ત હોય તો જવાબ આવશે ડી, આપેલ ત્રણેય. 31મું, 6ની -2 ઘાતને શેના વડે ગુણતા 36 મળે? તો જવાબ આવશે બી, 6ની 4 ઘાત વડે. ત્યાર પછી જો એ બરાબર 81 હોય તો એ માઇનસ એક દૃત્યાંશનું મૂલ્ય શું મળે? તો એ અને બી બંને મળી શકે. ત્યાર પછીનું 33મું છે, તેમાં જવાબ આવશે 1, 3, 2 અને 4. 34માં આવશે જવાબ 2.
ત્યાર પછી અધ્યયન નિષ્પત્તિનું મૂલ્યાંકન જોઈએ તો યોગ્ય વિકલ્પ પસંદ કરો, જેમાં 3ની -2 ઘાતને કેવી રીતે લખી શકાય? તો જવાબ આવશે 1ના છેદમાં 3ની 2 ઘાત. ત્યાર પછી બીજું 2ના છેદમાં 3 માઇનસની 4 ઘાતની કિંમત કેટલી થાય? તો જવાબ આવશે એ 16ના છેદમાં 81. ત્રીજું, શૂન્ય સિવાયની પૂર્ણાંક સંખ્યા એક્સ માટે એક્સની 4 ઘાત માઇનસ 3 ઘાતની કિંમત કેટલી થાય? તો જવાબ આવશે એક્સની -12 ઘાત. ત્યાર પછી આ સંખ્યાને પ્રામાણિક સ્વરૂપમાં કેવી રીતે લખાય? તો 2.34 ગુણ્યા 10ની 8 ઘાત લખાશે. ત્યાર પછી ખાલી જગ્યા પૂરો, જેમાં પેલી ખાલી જગ્યામાં આવશે 8 ગુણ્યા 10ની -9 ઘાત અને છઠ્ઠી ખાલી જગ્યા છે તેમાં આ રીતે લખાશે. ત્યાર પછી આ સંખ્યાને પ્રામાણિક સ્વરૂપમાં લખવાની છે તો આપણે આ રીતે લખીશું 3.9 ગુણ્યા 10ની 8 ઘાત. ત્યાર પછી આઠમો દાખલો છે, 6 એન કૌંસ નીચે છેદમાં 6ની -2 ઘાત બરાબર 6ની 3 ઘાતમાં એનની કિંમત શોધો. તો 6 એન બરાબર એન માઇનસ માઇનસ 2ની કૌંસમાં 2 બરાબર 6ની 3 ઘાત માટે 6 એન વત્તા 2 બરાબર 6ની 3 ઘાત માટે એન વત્તા 2 બરાબર 3 માટે એન બરાબર 3 માઇનસ 2 માટે એન બરાબર થશે 1. ત્યાર પછી નવમો દાખલો છે, 125 ગુણ્યા એક્સની -3 ઘાત છેદમાં 5ની -3 ઘાત ગુણ્યા 25 ગુણ્યા એક્સની -6 ઘાતનું સાદુરૂપ આપો. તો વિદ્યાર્થી મિત્રો, ગણતરી છે તે તમે આ પ્રકારે કરશો તો સાદુરૂપ આપતા આપણને મળશે 625 એક્સની 3 ઘાત. ત્યાર પછી દસમું, 5 રાસાયણિક તત્વોના એક એક અણુનું દળ નીચેના કોષ્ટકમાં આપેલ છે, તેના પરથી પ્રશ્નોના જવાબ આપો. તો ચાલો આપીએ. પહેલો પ્રશ્ન છે, સૌથી ભારે તત્વ કયું? તો જવાબ આવશે લેડ. બીજું, કયું તત્વ હલકું છે, સિલ્વર કે ટાઇટેનિયમ? તો જવાબ આવશે ટાઇટેનિયમ. અને સી, તમામ પાંચેય તત્વોને હલકાથી ભારેના ક્રમમાં ગોઠવો. તો સૌપ્રથમ આવશે હાઇડ્રોજન, તેના કરતા ભારે લિથિયમ, તેના કરતા ભારે ટાઇટેનિયમ, તેના કરતા ભારે સિલ્વર અને તેના કરતા ભારે થશે લેડ. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણું પ્રકરણ 10 ઘાત અને ઘાતાંક ના સ્વ અધ્યયન પોથીના પ્રશ્નો અને તેના જવાબો છે તે પૂરા થાય છે. આગળના પ્રકરણના સ્વ અધ્યયન પોથીના પ્રશ્નો અને તેના જવાબો મેળવવા માટે મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. તેમજ પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ એસટીડી 1થી 12 ગુજરાતી ડાઉનલોડ કરો, જેમાં આપને બધા જ ધોરણના સ્વ અધ્યયન પોથીના સોલ્યુશનની પીડીએફો છે તે જોવા મળશે. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન આપ સૌને ગમશે, જરૂર ડાઉનલોડ કરજો મિત્રો. ફરી મળીશું નવા પાઠ સાથે, ત્યાં સુધી આવજો.